આજની રચના છે હવામાં તરે છે સંસ્કારોનું બીજ. સંસ્કારોનું બીજ વહન થાય છે હવામાં, પ્રસરે છે માનવથી માનવ સુધી. હાડમાંસથી વળગેલું અને આત્માથી નજીક, જેનું નામ શોધવું પડે. કર્મના શ્વાસ પર સંસ્કારનું બીજ, પણ છે સૂક્ષ્મ, અદૃશ્ય અને એકલું. બીજ ફળે સાથે ફૂલે, નવજાત શિશુ જેમ. બીજ ફળે સાથે ફૂલે, નવજાત શિશુ જેમ. જીવનની લકીરો, હૃદયના ધબકારા. જીવનની લકીરો, હૃદયના ધબકારા. સંસ્કાર વહે માતૃત્વથી શિશુમાં. હા, સંસ્કાર વહે માતૃત્વથી શિશુમાં, માનવથી માનવ સુધી, માનવથી માનવ સુધી. હવામાં તરે છે સંસ્કારોનું બીજ. મિત્રો, આજની રચના ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.